લો જી લો ભાઈ, વાગી ગયા છે 8:02 થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ઓકે, બધા મિત્રો મજામાં હશો? મારા ચેનલમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નવો વિડીયો ચાલુ થઈ ગયો છે અને આપણે રાબેતા મુજબ જે કઈમી જવાનું છે ને એ જ કામ છે, કારણ કે 8:02 એમ થઈ ગઈ, થોડોક લેટ લેટ આમ હોય છે. જો ને આ વરસાદ છે ને હોય ને એટલે ગારો વધારે હોય, એટલે થોડાક મોડા જાય. હાલો આપણે છે ને હવે નેદવા જવા દઈએ. જ નેદાઈ જાય ને તો નેદવાનું કામ પૂર્ણ થઈ જાય એવું છે બધું. એટલે વિડીયામાં બન્યા રહેજો, જોઈએ રહી જાય કે શું થાય. અને વરસાદ તમારે રાતનો સારો હતો, તમારે કેવો હતો એ કોમેન્ટ કરીને જરાક જણાવી દેજો. હાલો રેડી મિત્રો, વાગી ગયા છે 8:30માં 1 મિનિટ કમ છે અને આપણે જો વાડી ઉપર ખેતર પર ખેત પે આ ગઈ છે. અને આપણી વાયરતા તમને ખબર હોય ને બધાની મોરી જ હોય. અને હવે આપણે છે ને લેવા મીનું, પણ આ તો છે ને વિડીયો અટાણમાં સ્ટાર્ટ એમ કર્યો કે તમને દેખાડવા. જો પાણી વહેર્યું ને ખેતરમાં, જો આપણે કાલ માં બપોર આવી રહ્યા હતા બરોબર, ત્યાં તો પાણી નહોતું ને તો અહીંયા નહોતું. જો પાણી ભર્યું હજી સુહાયણા નથી. અને અમારે છે ને ભાઈ હારે જો બધા લાગી ગયા છે. આપણી આ તો અહીંથી હેઠેથી જ છે બાકી. હાલો લેવા મીની બહુ વાતું કરીએ તો વાહે રહી જાઉં, પછી ભાઈને બહાર પડીએ એટલે લેવા મીની. તમારે વરસાદ હોય તો થોડોક કોમેન્ટ કરી દેજો, ખબર પડે ભાઈ કે આ અમારે જ છે કે તમારે છે. અમારે તો કાયમી હોય ડેલી સર્વિસ. ફાઇનલી મિત્રો કહીને તો આજે તો છે ને માથે સાટા ટપક ટપક ચાલુ રહીએ છે અને અમે નેદવાનું કામ હેઠે ટપક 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 ચાલુ રાખ્યું છે. આમ જો હજી છે ને ભાઈ નેદવાનું કામ જો આ બધા છે ને મારી મોર જાય છે, આ છે ને મારી એ છે. મેં કીધું હું હે ને પોરો ખાઈ લઉં, તાર કે પોરો તાર નથી ખાવો, તાર ખાવો જ ખાઈ લઈ, કે એમ તારી યાદ રાખતા જાઉં. લે હવે આમાં શું કરું તમે કયો, તમારે ભાઈ પોરો ખાય કે નેદે? હલવાણો એટલે બીજી રીતનો કઈ વાત ના પૂછો, જોઈ લ્યો. ઓહો હો, એ ભાઈ કઈ નહીં, વાંધો નહીં ભાઈ, પૂગી જાય. જો આ બાજુ છે ને પાંચ આયરું રહે, અહીંથી છે ને વાં પુગાડી અને પાંચ આયરું અહીં પુગાડી દઈ, એટલે આપણે નેદવાનું કામ અહીંયા આ બાજુ સમાપ્ત થાય. હજી ઓલો ખૂણો નેદવાનો છે, એટલે હાવ સમાપ્ત નથી થતું, હજી ઓલી બાજુ ખૂણો નેદવાનો છે. એટલે ઓહો હો આહા ઉ નહીં કરવાનું, ભગવાનનું નામ લઈને વાહે દીધી જ જવાની, એટલે હે ને પૂગી લે હું આવ. ઓહો આહા ઘરેથી હારી જાય ભાઈ, આપણે હારી જઈએ, આપણે હે ને પછી હારી ના પૂગે. એટલે હે ને જય બજરંગ બલી નામ લઈ અને તમારે છૂટી પડવાનું, એટલે હે ને ફાઇનલી આપણે પૂગી ગયા. હલો તમારો ભાઈ લેવા મીને અને બધા ઓલરેડી હે ને વચમાં પૂગી ગયા છે. અને મારે હજી હે ને દાંતેણું જો અહીંયા પડ્યું છે. હાલો હવે હે ને ચાલુ કરી દઈ અને આજે હે ને અમારે સમાપ્ત કરી દેવું છે, ભલે મેં આવે છે, બાકી કોઈ છોડવું નથી, નેદી જ નાખવું.
તો મિત્રો, ટાઈમ કહીને તો 12:45 થઈ ગઈ છે. મસ્ત મજાના બપોર થઈ ગયા છે, કારણ કે બપોર તા અમારા કાયમી 1 વાગે થતા. આજે છે ને ભાઈ ખૂટાડી દીધું નેદવું, એટલે નેદવું બધું ખૂટી નથી થઈ ગયું. જો અહીંયા આપણે બે ઉથલ હતી, હેઠે એક ખાલી પાંચ આયરું હતી, ના એક ઉથલ હતી અને બે ઉથલ અહીંયા હતી. આ બધું ખૂટી ગયું છે. આ બાજુ છે ને ખૂટી ગયું છે અને ઓલી બાજુ છે ને, ઓલી બાજુ હજી પડ્યું છે. એટલે આજે આપણે ખાઈ લેવું છે વહેલું. અને આજ તો છે ને ભાઈ વરસાદ દીધા છે ને પાછળથી સર્વિસ કર્યા જ રાખે. લગભગ વાહો તમારો ભીનો છે ઓલરેડી છે ને, આયર લઈને એમાં બે ત્રણ રેડા આવી જાય. એક આયર પતાડીને એમાં બે ત્રણ રેડા આવે છે. હવે છે ને નેદવાનું કામ તો આજ વરસાદ આવે ને તો પૂર્ણ કરી જ દેવું છે. ભલે માથે વરસાદ વરસે પણ નેદી નાખવું છે, મૂકવું નથી ભાઈ. અને જો હવે આપણે ઓલો ખૂણો એક બાકી ગયો. આમ જો આમથી રેડું છે ને વરી આવે ભરાય નો ભાઈ. અને મસ્ત મજાના બાબુડા કબૂતર ઉડી ગયા, કેવા મસ્ત મજાના બેઠા હતા. અને હાલો આપણે હવે બપોરા કરી લઈને, તમારા બપોરા કરવા હોય તો આવી જાઓ. મસ્ત મજાનું જોઈએ શું છે આજે જમવામાં. મસ્ત મજાના જો બધા વહી આવે છે, મંજુ બપોરા લઈને વહી આવે છે. એક પછી એક લાઈન તતુડ વહી આવે છે ભાઈ. બધાને છે ને બધાને ભૂખ લાગી ગઈ. અને ભાઈ થોડી થોડી છે ને ભાઈ સડી ગયું છે, પાણી સડી ગયું છે. જો ઓલા ભૂંગરામાં જાશે, સડી ગયું ને એટલે જો આનું ઘરનું ભૂંગળું છે ને એમાંથી રેસ નીકળી જશે, જેવી સડી એમાં જાહે, નકરીથી હેઠું હતું પણ થોડુંક સડી ગયું છે. મસ્ત મજાનું કારેલાનું શાક છે, રોટલી છે અને ટેબરિયો વરસાદે પણ ચાલુ છે અમારે હો ભાઈ. મિત્રો કહીને તો 5:38 થઈ ગઈ. પાછો આપણે ચા પી લીધો છે મસ્ત મજાનો. ને આમથી પાછું રેડું ઉપડી ગયું. અને નેદવાનું ગમને તો ત્રણ પાટલા જ રહ્યા ટૂંકા ટૂંકા. નેદવાનું કામ આજ સમાપ્ત થઈ ગયું, પૂર્ણ થઈ ગયું. અને હજી જો આને છે ને એક અડારી પીધી, પાછો વહીધો ને એ કે હું પાછો પી લઉં. બે અડારી પીધી નહીં હે, સા જેટલો હોય ને એટલો ઓછો નહીં નહીં પછી આ હે. ઓહો ભાઈ ખૂટી ગયો નેદવાનું, ખૂટી ગયો, પૂર્ણ કરી દીધું નહીં. કેટલા દી થઈ? એ તો બે દી થી આવે ને બે દી આપણે નહીં દીધું, ટોટલ 4 દી થયા ને ઓલ ફેરે 4 દી થયા હતા ને. હા, ઓલ ફેરે 4 દી થયા, આજ ફેરે 4 દી. કેવું ખડ થયું છે જો તો, વાતો ના પૂછો ભાઈ. ભારીયું મોઢે ખોભાયા મોઢે ખડ કાઢી નાખ્યું ભાઈ, વાત ના પૂછો. નીકળી ગયું એને પૂગે.
ફાઇનલી મિત્રો, 5:50 થઈ અને અમારે નેદાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. ઓલફેર હે ને 6 વાગે નેદાઈ ગયું હતું, 4 દી થયા હતા. અને આજ ખર હે ને 6માં 10 મિનિટની વાર રહીને ત્યાં અમે નેદી નાખ્યું, મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું. અને આમ જો રેડું આવે, તમને દેખાતું હોય તો આમ ચારે. ને ઓલફેર નેદી લીધું ને હજી ઊભા થયા હતા અને હાલતું થાવું હતું ને ત્યાં વરસાદ ખાઈપ્યો. તે દીનો વરસાદ વરસે છે, હજી ચાલુ જ છે. ઓલફેર નેદ પેલો ખૂટાડ્યો હતો અને આ બીજું નેદડું કમ્પ્લીટ, બે નેદના કામ પૂર્ણ. અને જો આ લબાસો ભરાઈ ગયો છે અને હાલતા થઈ ગયા ખોભાયા ને કીટલા ને કીટલિયું ને લઈને. કેને નેદાઈ ગયો? શું લાગે? હવે ધીરે ધારે અમે હાલતા થઈ ગયા અમારા માર્ગમાં વહેતા પાણીની વહેડી કે ને એ પાણી. આજ તો વરસાદે સારો હતો ને તો જ્યાં જ્યાં દુખેર જેવું આવે અટાણ ચાલુ છે વરસાદ, અટાણે ચાલુ છે પણ મેં દેખાતું નહીં હોય, દુખેર જેવું આવે છે ઝીણું ઝીણું. પણ આજ તો મેં તમને કીધું હતું નેદી નાખવું, મૂકવું નથી, ભલે વરસાદ વરસે. એક નંબર હો ભાઈ, નેદી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું કામ કે ને. અને હવે આ મેડમ છે ને હાઈટમ કરવા જવાના છે, હાઈટમ કરવા જવાના.
આ મને ટાઈમ મૂકવા આવવાનો.
હરખ હવે અટાણે કે હવાઈ જા. હવે જો નાઈ લેવું, નકર હવારમાં નાઈ ધોઈને કમ્પ્લીટ જાઉં થઈ. અને જતા હરખ માતો નથી હાઈટમ નો, દોરાઈ જાય નહીં મારે હે.
કોઈ જાવું હોય ને તો ભેગા કરતા જાય.
હાઈટમ નો હરખ દોરાઈ જાય નહીં.
કોઈ ખાઈતમ કરવા જાવું હોય તો ભેગા કરતા જાય.
હા, હવે હે ને જો સવારમાંથી જાઉં તો નિરાતે હે ફ્રેશ બ્રેશ થઈ, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ અને આને હાઈતમ કરવા ભાઈ મૂકવા જાશું. એટલે હવે હાઈતમ કરીએ હવે કે ને.
હવે અમે નેદાઈ ગયો.
નેદાઈ ગયું. હવે નેદવાનું કામ ભાઈ થઈ ગયું ફાઇનલ કમ્પ્લીટ. હાલો, હજી જો આમાં ચંપલ પહેર્યા નથી ને, કાંકરા ભારી હરખા લાગે આમાં, ઝીણી ઝીણી ઓલી કાંકરી તણે ને બી ને એટલે નહીં.
આ બધી રેતી તણાઈ તણાઈ આમ વહી ગઈ, વાં ભેગી થઈ ગઈ.
ક્યાં બોલા એ થઈ ગઈ.
જરા આ બધું ખાલી થઈ ગયું.
આ ખાલી થઈ ગયું, સરેરા કરી દીધા, આમ તો સરેરા પાડી દીધા.